સમાચારોથી શરૂઆત કરીએ. drugs માફિયાઓ માટે ગુજરાતનો દરિયા કિનારો જાણે કે હોટ ફેવરેટ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે એક બાદ એક ગુજરાતના દરિયા કિનારાથી drugs ઝડપાઈ રહ્યું છે. ફરી એકવાર મોટો ડ્રગ્સનો જથ્થો હાથે લાગ્યો. ગુજરાતમાં 3300 કિલો drugs પકડાયું. પોરબંદર દરિયામાંથી 3300 કિલો drugs ઝડપાયું છે. નેવી, NCB અને gujarat ATSએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 5 ઈરાની શખ્સોની સંડોવણી સામે આવતા ધરપકડ અને પકડાયેલા ડ્રગ્સની કિંમત આખરે 25,000 કરોડથી વધુ થવા જાય છે. ગૃહ રાજ્યમંત્રીએ સુરક્ષા એજન્સીઓને અભિનંદન પાઠવ્યા છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ઉદય, ગુજરાતનો દરિયાકાંઠો drugs માટે હોટ ફેવરેટ રહ્યો છે. જો કે drugs માફિયાઓ પર એક રીતે હવે સકંજો કસવાનો પ્રયત્ન સતત ATS અને gujarat પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ વખતે પણ એક મોટું ઓપરેશન પાર પડ્યું છે. અભિનંદનનો વરસાદ થઈ રહ્યો છે અને થાય પણ કેમ નહીં, કેમ કે આજે રકમ હતી, આજે જે મોટો જથ્થો ઝડપાયો છે અને નાનો ન ગણી શકાય, મોટી સફળતા ચોક્કસથી. શું કઈ અપડેટ?
આ જરૂરથી જો વાત કરવામાં આવે તો ઇન્ટરનેશનલ સિન્ડિકેટ, જે ડ્રગ્સની સિન્ડિકેટ છે તે અમે તેના નિશાના ઉપર ગુજરાતનો દરિયાઈ કાંઠો જે છે સબ ટાર્ગેટ રહ્યો છે, કારણ કે પોર્ટ આવેલા છે અહીંયા, દરિયા માર્ગ જે છે અહીંયાથી ભારતની અંદર પ્રવેશી શકાય છે. એ માટેથી આ લોકો ઇન્ટરનેશનલ બોર્ડર જે આવેલી છે, દરિયાઈ સીમા જે આવેલી છે ત્યાંથી પ્રવેશ કરી અને અહીંયા સુધી પહોંચતા હોય છે. જો વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી NCBની ટીમને એક માહિતી હતી, એક ઇનપુટ હતો કે ખૂબ જ મોટું કન્સાઇનમેન્ટ જે છે એ ગુજરાતમાં પ્રવેશવા જઈ રહ્યું છે. તેને લઈને તે નેવીનો સંપર્ક કરવામાં આવ્યો, કારણ કે દરિયાઈ જળસીમા જે છે ખૂબ જ વિશાળ છે, જેના કારણે હેલિકોપ્ટર અને જહાજથી આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. જેની અંદર કહી શકાય કે જે હું આપને આંકડાકીય વાત કરું, જે ચોક્કસ આંકડા આપણી પાસે જે આવેલા છે તેની અંદર 3089 કિલો ચરસનો જથ્થો જે છે પકડાયો છે, 158 કિલો જે છે મેથેમ્ફેટામાઇનનો ડ્રગ્સનો જથ્થો પકડાયો છે, મોર્ફિન drugs જે છે એ પકડાયું છે. આમ કરીને કુલ 3300 કિલોનું drugs જે છે ઝડપી પાડવામાં આવેલા છે. કુલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પાંચે પાંચ આરોપીઓ જે છે એ ઈરાકના હોવાનું સામે આવ્યું છે અને દુશ્મન દેશનો પણ આમાં ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વમેન્ટ હોવાનું સામે આવ્યું છે. ત્યારે અત્યારે NCBની ટીમે જે છે તપાસ શરૂ કરી છે કે આખરે આ ગુજરાતના દરિયાકાંઠે drugs ઉતરી અને ક્યાં જવાનું હતું. માનવામાં આવી રહ્યું છે કે ભારતની સાથે સાથે બીજા દેશો જે છે ત્યાં પણ આ drugs મોકલવાના હતા, પરંતુ ત્યાં પહોંચે એ પહેલાં જ આ મોતનો સામાન જે છે એ NCBએ ગુજરાતની જળસીમા જે છે તેમાંથી ઝડપી પાડ્યું છે અને આગળની તપાસ જે છે એ હવે અત્યારે તેજ કરી છે.
જી બિલકુલ ઉદય, એ પણ જાણવા માંગીશું કે એક મોટી સફળતા છે, આ એક મોટી સફળતા છે ને એટલા માટે જ રાજ્યના ગૃહમંત્રી હોય કે પછી અમિત શાહ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી કેમ ના હોય, આજે સફળતા મળી છે તેને વધાવી રહ્યા છે, તેના અભિનંદન આપી રહ્યા છે.
જરૂરથી તમે જોઈ શકો છો કે થોડા દિવસો પહેલા જ તે ગીર સોમનાથ પોલીસે પણ આ જ પ્રકારે દરિયાની અંદર જે છે ઓપરેશન પાર પાડી અને drugs જે છે પકડી પાડ્યું હતું. અને ભૂતકાળમાં જઈએ તો ભૂતકાળની અંદર પણ અનેક વખત જે છે Gujarat police, NCB, coast guard, નેવીએ જે છે અલગ અલગ પ્રકારના જે છે અલગ અલગ ઓપરેશન હાથ ધરી, જેની અંદર ખૂબ જ મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો અને સાથે આરોપીઓ જે છે ઝડપી પાડ્યા હતા. કારણ કે આ drugs જે છે એ કોઈના જીવ જે છે એ લેતા હોય છે. આનું વ્યસન ચડવાથી યુવાનો ખાસ કરીને gujarat અને gujarat સહિતના બીજા રાજ્યોની અંદર જે છે એ નશે ચડી જતા હોય છે, જેના કારણે અનેક પરિવારો જે છે એ મુશ્કેલીમાં પડતા હોય છે. ત્યારે અભિનંદનને પાત્ર ચોક્કસથી જે કેન્દ્રીય એજન્સીની સાથે સાથે પોલીસ જે છે એ બનતી હોય છે. નિધિ.
બિલકુલથી ઉદય, પૂરી માહિતી માટે આભાર. તો એક રીતે મોટી સફળતા gujarat પોલીસ એટીએસને મળી છે, કેમ કે 3300 કિલો જેટલું drugs ગુજરાતના દરિયાકાંઠેથી ઝડપી પાડવામાં આવ્યું છે. 5 જેટલા ઈરાની શખ્સોની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું છે. આખરે હવે આ drugs ક્યાં લઈ જવામાં આવનાર હતું અને આ ડ્રગ્સને લઈને શું કંઈ ડ્રગ ક્યાંથી આવ્યું, કોના દ્વારા મોકલવામાં આવ્યું, ક્યાં મોકલવામાં આવનાર હતું, આ તમામ દિશામાં હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. 50,000 કરોડ જેટલી આંતરરાષ્ટ્રીય બજારમાં આ ડ્રગ્સની કિંમત થવા જાય છે, જેમાં નેવી, NCB અને gujarat ATS સંયુક્ત ઓપરેશન જે સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું. પોરબંદરના દરિયા કિનારેથી drugs પકડાવવાનો મામલો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સુરક્ષા એજન્સીઓને અભિનંદન પાઠવ્યા છે. પીએમ મોદીના drugs મુક્ત ભારતના વિઝન તરફ વધુ એક સફળતા મળી હોવાનું તેમણે કહ્યું. NCB, નેવી અને gujarat પોલીસે ઉત્તમ કામગીરી કરી. દેશને drugs મુક્ત બનાવવાની અમારી સરકારની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. મહત્વનું છે કે પોરબંદરના દરિયા કિનારેથી 3300 કિલો જેટલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો, જેમાં 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. વિદેશી બોટમાં ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થો કોને આપવાનો હતો અને ક્યાં લઈ જવામાં આવ્યો હતો તે દિશામાં હાલ તો એજન્સીએ શોધખોળ હાથ ધરી છે. અને આ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા અજય સિલુ પોરબંદરથી લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. અજય, આ ડ્રગ્સનો જથ્થો કહેવાય છે કે બાતમી મળી હતી ને બાતમીના આધારે આ ઓપરેશનને સફળ રીતે પાર પાડવામાં આવ્યું છે, પણ એક મોટી સફળતા છે. કેવી રીતે આ જે ઓપરેશન છે તેને પાર પાડવામાં આવ્યું અને અત્યારે હાલ ત્યાંથી શું અપડેટ મળી રહી છે કે આ drugs ક્યાંથી આવ્યું, ક્યાં લઈ જવામાં આવતું હતું, સ્થાનિક ત્યાંથી શું કોઈ લોકોની સંડોવણી કઈ સામે આવી છે? અજય?
બિલકુલ, જે રીતે જે ડ્રગ્સનો જે જથ્થો જે ઝડપી પાડવામાં આવ્યો છે, NCB, gujarat ATS અને જે ભારતીય નેવી છે તેમનું આ જે સંયુક્ત ઓપરેશન હતું અને અરબી સમુદ્રની અંદર જે ભારતીય જળ સીમામાંથી આ જે બોટ છે તેને ઝડપી પાડવામાં આવી હતી અને બોટની અંદર જે 5 જેટલા ક્રૂ મેમ્બરો હતા તેમને પણ દબોચી લેવામાં આવ્યા છે. અને જે drugs ઝડપાયું છે, જે અલગ અલગ પ્રકારનું જે drugs છે તેમાં અત્યાર સુધીનું ગુજરાતના જે દરિયાઈ માર્ગે ઘુસાડવામાં આવતું હતું તેમાંનું સૌથી મોટું કહી શકાય તે પ્રકારનું 3300 કિલો જેટલું જે drugs છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. આ જે ડ્રગ્સની જે કિંમત છે તે આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે કરોડો રૂપિયાની અંદર આંકવામાં આવી રહી છે. ત્યારે આ જે બોટ છે તે ક્યાંથી નીકળી હતી, ક્યાં જવાની હતી, આ જે
તો drugs પર ફરી એકવાર સ્ટ્રાઇક કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, ગુજરાતમાં 2 વર્ષનો જે આંકડો સામે આવ્યો છે, કચ્છમાં આંતરરાષ્ટ્રીય બોર્ડર પાસે સૌથી વધુ drugs ઝડપાયું છે. આંતરરાષ્ટ્રીય બોર્ડર મારફતે drugs ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જ્યાં એટીએસે 2 વર્ષમાં 1028 કરોડનું drugs ઝડપી પાડ્યું છે. સાથે સાથે 450 કરોડનું drugs પણ પકડાયું છે. તો એટીએસે 2 વર્ષમાં 1028 કરોડનું drugs ઝડપી પાડ્યું છે અને અત્યાર સુધીમાં 28 પાકિસ્તાનીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો zee 24 kalak.